મહેસાણામાં બુટલેગરની મિલકત પર બુલડોઝર ફેરવ્યું. મહેસાણાના એક પાટીદાર પર બુટલેગર દ્વારા કરવામાં આવેલ હુમલા બાદ મહેસાણામાં બુટલેગરની મિલકત પર બુલડોઝર ફર્યું. બુટલેગર દ્વારા એક પાટીદાર પર કરેલા હિંસક હુમલા બાદ મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલની રજૂઆતને પગલે આજે બુટલેગરનું દબાણ દૂર કરવામાં આવ્યું. પોલીસ કાફલા સાથે મહાનગરપાલિકાની ટીમ દબાણ હટાવવા પહોંચી. બુટલેગર રમેશ માળીને દબાણ જાતે દૂર કરવા એક દિવસનો સમય અપાયો હતો. દબાણ દૂર નહીં થતાં મનપાની ટીમ દબાણ દૂર કરવા પહોંચી. બુટલેગર રમેશ માળીના આક્ષેપ હતા કે પોતાની મિલકત તોડવામાં રસ ધરાવતા ધારાસભ્ય મુકેશભાઈ પટેલને દારૂનો ધંધો કરતા ધારાસભ્યના માનીતા બુટલેગરો અને કોર્પોરેટરના બાંધકામો પણ તૂટશે કે કેમ?
જય ભારત. હિન્દ સાથે જણાવું છું કે હું મારા એક પરિવાર સાથે રહું છું અને કેટલાક 2022 વર્ષથી હું અહીંયા રહું છું. એના અંદર બધી જ બાજુ દારૂના ધંધાઓ ચાલે જ છે. મુકેશભાઈને પણ ખબર છે, એમના કોર્પોરેટરોના એમના પણ દારૂના ધંધા ચાલે જ છે. એવું નથી કે એ લોકો બધા એવું છે, બરાબર. આવું ઇસ્યુ કદી થયું નહીં. અને એક મારો નાબાલિક છોકરો મેચ રમવા જતા મેચના અંદર ઝઘડો થયેલો અને નાબાલિક છોકરાએ એક ખાલી માનસિક રીતે ખાલી એનું ને એનું દાંતેડું અડવાથી બુટલેગરો બુટલેગરો એવી રીતે કરી અને પરાના પાટીદારો બધા ભેગા થઈ અને મુકેશભાઈને પાટીદારો વિશે લાગણી રાખતા આ બધું આજે આપેલું છે અને કે બુટલેગરો સાથે પોલીસ મળેલી છે. મારા સંગાત કોઈ પોલીસ મળેલી નથી, મારે કોઈ પોલીસનો કોન્ટેક્ટ નથી. એ રીતે કરી અને એક જ દિવસના અંદર પીઆઈને આપસેસ આપી અને પીઆઈની પણ બદલી કરવામાં આવી છે કે તું રમેશ સાથે સંકળાયેલો છે. મારે પીઆઈ સંગાત કોઈ સંગઠન છે નહીં, હું કોઈને ઓળખતો નથી અને મારી 5 ફેમિલી સંગાત હું રહું છું. એમાં મારી એક બીબીને બ્લડ કેન્સરની બીમારી છે, તો મારે 4 મહિને 5 મહિને ખર્ચો પણ આવે છે અને મને એક જ દિવસનો ટાઈમ આપ્યો છે અને મને સામાન પણ કાઢવા નથી દીધો. હું નિરાધાર થઈ ગયો છું. હું ધીરના કરીશ કે મારા જોડે કોઈ જગ્યા નથી, હું રવા ક્યાં જાઉં, હું એના અહીં જ રહીશ. મને ગમે ત્યાં સગવડ કરી આપે, બરાબર. કઈ બાજુ ધંધા નથી ચાલતા એમને પણ ખબર છે કે ધંધા ક્યાં ક્યાં ચાલે છે, ક્યાં ક્યાં નથી ચાલતા. મારું કેમ બધાનું તોડો ને, જેના મર્ડરો થઈ ગયા છે, મર્ડર કરી નાખ્યા છે, એમના પણ મકાનો હજી અસ્તિત્વ છે અને કયા મકાનો તૂટી ગયા. મારા ઉપર કોઈ એટલો મોટો ગુનો તો હતો નહીં, મારા ઉપર 23-24ની કલમ હતી. મને પોલીસ સ્ટેશનમાંથી જામીન મળે પાત્ર છે તો જામીનમાં પડવા માત્ર છે, એમાં તો જામીન આપે જ. એના અંદર પોલીસ પણ ઉપર આપસેસ કરી અને મુકેશભાઈને પીઆઈને બીઆઈને ડીવાયએસપી બીએસપી બધાને ધમકાઈ ધાક ધમકી આપી અને મારા ઉપર આવી બધી નોટિસો કાઢી અને એક જ દિવસે મને તોડવાનું આપ્યું. મને કોઈ સમય નથી આપ્યો, મને કોઈ નોટિસ નથી મળી. અમે ચીફ ઓફિસરને હું મળવા ગયેલો તો કાલે મને ઓફિસમાંથી બહાર કાઢી નાખ્યો. આજે હું સવારમાં બહાર ઓફિસે મળવા ગયેલો તો મને કાલ સવારમાં, આજ સવારમાં બહાર કાઢી નાખ્યો. એવું કે હું જૂઠું બોલતો હોઉં તો તમે નગરપાલિકાના કેમેરા ચેક કરી શકો છો ટીપી આગળ કે ભાઈ રમેશભાઈ માળી પોતે મળવા આવેલા છે. મને કોઈ એવું મળવા નથી દીધો કે કશું જ નહીં થાય, તારું તોડી જ નાખવું પડશે. મને સામાન નથી કાઢવા દીધો. મારે રાંધવાનું ક્યાં, અત્યારે ખાવાનું ક્યાં, બધું સામાન જ અંદર છે. મારે વર્ષોની મહેનત પાણીમાં જતી રહી.
તો અમારે જવાનું ક્યાં? બધી જ બાજુ ધંધા ચાલે છે, કઈ બાજુ નથી ચાલતા? બધા એરિયામાં ચાલે છે. અને મુકેશભાઈ પટેલે જ આ બધું કરાવ્યું છે. P4P, P4P જ છે. કેમ કે પરાના પાટીદારોના વિશે જ એમને ખેંચ્યું છે. એમને બધું કહેવું જોઈએ, એના સરકારમાં છે તો એમને પૂછવું જોઈએ કે ભાઈ તારો શું વાંક છે, તારો શું છે, તારો અધિકાર શું છે. ડાયરેક્ટ જ એમને જે નવા સાહેબ કમિશનર સાહેબ આવ્યા છે, કમિશનર સાહેબને ડાયરેક્ટ ઓર્ડર જ આપી દીધો કે તોડી જ નાખો, બરાબર? તો એમાં અમારું કસૂર શું? અમે એવો હું ગુનો કરી નાખ્યો? અને મારા ઉપર દારૂના ગુના હશે, 10 થી 15 ગુના હશે, પણ મને કોઈ કોર્ટ સજા નથી આપેલી. એક દિવસથી તો હું ગુનેગાર છું. હું બધા કેસોના અંદર નિર્દોષ છૂટેલો છું. એવું તો કોઈ છે નહીં કે ના મને સજા હોય ને મને સજા પડેલી હોય ને હું એવો કોઈ ક્રિમિનલ ગુના કરેલા હોય અને મારામારીનો મારા ઉપર આજ સુધી દિન સુધી આ 23, 24 એ બી મારા નાના બાળે કરેલું છે, હું તો હાજર બી નથી. અને એવા કોઈ મારા ઉપર બીજો કોઈ એફઆઈઆર મને બતાવી દો કે ના ભાઈ કે તારા ઉપર બીજા કોઈ ગુના છે, તો હું હાલને હાલ તમે જે કહો એ કરવા માટે તૈયાર છું. મને ગમે ત્યાં સગવડ કરી આપે. પટેલોનું ખેંચ્યું છે, પટેલોનું કર્યું છે, પટેલોનું માન્યું છે, એમની સરકાર છે એટલે. કેમ કે આગળના મહિનામાં ચૂંટણી આવે છે, એક વર્ષ પછી વોટ લેવા માટે હું પણ ભાજપમાં જોડાયેલો છું. મારા મોબાઈલના અંદર પણ વિડીયો છે, ભાજપ અંગાત રેલી કાઢતા. હું સારા કામ જ કરું છું. રામનવમી હોય તો હું બહાર કેમ્પ પણ કરું છું. ગણપતિનો ઉત્સવ હોય તો હું ગણપતિના ઉત્સવમાં મૂર્તિ પણ લાવું છું. હું આખા મેડલામાં બધી જગ્યા રહું છું. આખા મેડલાના ગમે ત્યાં તમે ઇન્ટરવ્યુ લો મારા પ્રદૂષણ પરાના અંદર કે રમેશભાઈએ આજ સુધી તમને કોઈને ટપલી અડાડી, રમેશભાઈએ તમને કોઈએ ધાક ધમકી આપી? બધાના આજુબાજુવાળાના બધાને બીવરાઈ દીધા કે તમે રમેશભાઈના અંદર જશો તો તમારા પણ મકાન ખાલી કરવામાં આવશે, રમેશભાઈને સપોર્ટ ના આપતા. આવી રીતે નગરપાલિકાના કોર્પોરેટરો રાતે 10-10, 12-12 વાગ્યા સુધી મિટિંગો કરી કરી અને બધાને જણાવ્યું છે. એટલે મારા સાથે કોઈ વસ્તી આવવા માટે તૈયાર નથી, મારી કોઈ જગ્યા નથી, હું અહીં જ રહેવાનો, મને ગમે ત્યાં સગવડ કરી આપે, મારી એટલી વિનંતી છે. જય શ્રી રામ. જય.